મિત્રો, અમારા ખાસ પરમ મિત્ર આવી ગયા છે, રાહ જોઈ રહ્યા છે. જુઓ, રોજ રાહ જોવે છે મારી. આવો તમે આવો, જોડે આવો મેરા ભાઈ, મારા ફ્રેન્ડ છે. લો આરવ શું કરે બેટા? શું કરે? ધોણી ખાય. લો હા, અને આર્યન જોજો, દાણી ખાધી તમે? તમે દાણી ખાધી?
નો બેબી નહીં નહીં
કેમ નહીં ખાવાની? કેમ આર્યન નહીં ખાવાની બેટા?
નો.
ઓહો, જયસ્વાલ જયસ્વાલ.
આ કોણ?
અને પેલા કયા જયસ્વાલ હો તમે? એ ઓહો, આ જુઓ, સર્કસમાં કામ કરે ગુવારો યાર. આરો સર્કસમાં કામ કરે એવું લાગે. આમ બા છો છે યાર. અરે બા, બા છો જઈ વીરુ?
ખબર નહીં.
મમ્મી દેખાતી નથી ઘરમાં. પપ્પા શાકભાજી લેવા ગયા. આરતી યોગા કરે, ડિમ્પલ એ કસરત કરે છે.
કેરીઓ આવી નેની નેની.
તો જો મિત્રો, જય માતાજી. આરતી સરગવાનું શાક બનાવે છે આજે ફરીથી વન્સ અગેન. જોઈ શકો તમે, સરગવો એક નંબર ઔષધિ. ખા ખા જ કરો તમે તાર. અત્યારે સિઝન છે સરગવાની, તો તમે પણ ખાઓ સરગવો અને હેલ્ધી રહો. જુઓ, સરગવાનું શાક બનાવે છે આરતી, અને પગ બધા રોગો માટે બેસ્ટ, પગ માટે ખાસ.
પગ માટે હારું, પગ હારું, પગ માટે.
અને બીજું એનું સવારે તમે જ્યુસ પણ બનાવી શકો, બરાબર ને? એટલે એ દડો અહીંયા રેડી? રિવર્સ સ્વિંગ કરું કે ઇન સ્વિંગ? લેડ આરવ રેડી? આરવ, આરવ રેડી? આવ્યો આરવ, અંદર આવ્યો દડો. હા, એ કલકત્તી બહુ. આ બહુ કલકત્તી છે. મમ્મી સાચું કીધું ભાઈ, તને કોને કીધું?
શું કહેતું?
હમ, સાચી વાત છે. કલકત્તી બહુ વારો કેરીઓ આવી ગઈ હો કલકત્તી બાર. ના, બધી જાતો અલગ અલગ. બાજુમાં છે એ રહ્યો કેસર આબો, અરે કલકત્તી. એ પાછળ જે ઓબા એ રહ્યા પાછળ ઓબામાં એક છે તોતાપુરી, એક છે, એક કયો આબો મમ્મી લાયા પેલા?
એક કલકત્તી, એક તલાલા, તો તોતાપુરી, આજે કલકત્તી.
હા, તોતાપુરી એ તો કીધું. પછી એક વલસાડી આબો ને પપ્પા લાયા સક્કરિયો.
હમ ભલે આજે.
જુઓ, પપ્પા સક્કરિયો લાવી દીધા છે.
એકસો એસી રૂપિયા ખાલી ચકલીઓ.
હા,
તો
બધું નેવું રૂપિયા કિલો થાય.
વારથી શાક સમારે જ જાય,
આમાં મદદ કરવી નહીં તાણ.
પાર જ નહીં આવતું નહીં.
કપડો શું બનાવવાનું?
સરગવાનું શાક. હમ
પડે તો ફ્રીજમાં તાણ.
ધોણી લાવજે, લાવ ધોણી મૂકી દે બધી.
લીધી તો બેહી નાઈ
એમ પર ભાખરી બનાવે છે, રોટલી, રોટલી લે.
તાજી નથી તે લીધી. હમ.
હું તો પાર જ નહીં આવતું નહીં આવતું શાક. બહુ ટાઈમ લીધો.
તારા જો તો મને
તાજી જ લીધી પણ હવે જોઈએ. હમ
કાઢવા કરજો તે કંટાળી હું તો તો કે બે વખત
એ રસ કાઢવાનો તો ફટ લઈને પતી જાય, પણ આ તો ખાવા માટે તો
પણ સોલવાય નહીં.
મમ્મી લસણ બોલે છે.
એ તો તોય કોઈ વધારે ના સોલવાની, ખાલી મોટી મોટી સોલ દેવાની.
હાલ રમીને હાલ આયા ઘરમાં. આવો, welcome. એ વચવા બે જાય સીધા,
પેલું બાફીને આપડે પેલા એ કરો ને એ એ સારું વધારે.
વચવા વીરું સીધા, વીરું સીધા વચવા.
એ કસ જતો રે બધું પાણીમાં. પણ એ છે.
બેટા, અરે વાહ, ડાયમંડ. બોલો સરગવો આવું કોઈ બેસે ને.
હમ.
કેટલું લેવાનું મૂકો?
કેવું
હમ
આ રાખો, મોબાઈલ જાય ના. આપણે બધાને આવો ભાવ એટલે
હમ
કોરો કોરો
એવું રાખવાનું નહીં.
આમ બધા
બજારમાંથી કેરીઓ લાયા જુઓ.
જો આપણે મોટી થાય તાણો તાણો
બજારમાં અમારા હવે આના કરતા મોટી થશે નહીં.
આપણે ડાયરેક્ટ પાકી ખાવાની.
હમ
બરાબર બરાબર.
દાદા લાયા બેટા.
આપણી સરગવું ચૂસી ચૂસી ખાવાનું.
હમ દેવ લખતી હતી બેટા તું.
હું
લેફ્ટી છે આ તું. લખજે બેટા,
હું લખું?
ઓગણપચાસ લખો.
એ નહીં, હું એક મસ્ત લખું છું.
લખવાડા દેખાતું નહીં.
પેલા લીટીઓ પાડ દો.
ડાયરેક્ટ લખના.
ડાયરેક્ટ ખાવું.
પપ્પા નામ લખાડ. બસ બસ લખેડો, હવે બહુ થઈ ગયું.
ઓ
દેખાતું નહીં.
ઓ મી
અમિત લખ લખેડો લખેડો.
અ મી મની સોય.
રસવઈ હો, રસવઈ. મને રસવઈ ચાલે, બરોબર.
કાલ પકોડી બનાવી હતી.
રસવઈ. હા, લખો. જગ્યા નહીં હોય તો ચાલશે. હા, ત લખો.
અમિત.
યસ. ખાઈને આવ્યો યાર? આર્યન ખાઈને આવ્યો? પિક્ચર જોવાની મોજ છે અહીંયા. ભગત નરસિંહ મહેતા પિક્ચર ચાલુ છે.
એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર
સરગવો તૈયાર, રેડીમેડ, જોરદાર શાક મિત્રો.
જો આ તને કેટલા આલુ કે
તેર.
જુઓ
એ બસ આટલું બધું તો આ બસ આટલું બધું બધું.
પપ્પા, મજા આવે ને સરગવાનું શાક ખાવાની? પ્રયાગભાઈ, ડિમ્પલ, બધાને ગમતું શાક એટલે સરગવો
એક દો સાત આઠ નવ દસ અગિયાર
બધા ફેવરેટ.
ફેવરેટ શાક છે. આરવ, વીરુ,
તેર બાર. એક દો ત્રણ.
કઈ રીતે ખાવાનું જો પપ્પા બતાવે. જો રસ કસ બધો ચૂસી લેવાનો યાર ભાઈ, અને પછી રોટલી ખાવાની. ડાયરેક્ટ આપણે શાક ખાતા એમ ખાવાના જ ના કે બધું સોતરા બધા ભરાઈ રહે.
ચવાય નહીં રોટલા.
હા, ચાઈ ના શકો તમે રોટલાથી. વીરુને ખબર પડી ગઈ. આદુ બતાવજે, જો આદુ બધા ખાઈ જુઓ. હા, અને પછી રોટલી લેવાની.
હજુ તો રોટલીઓને ખાધી નહીં.
હમ.
ખાધી.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Walking time. પ્રયાગભાઈ થોડા બીજી છે, હજુ ચાલવાનું એમને ચાલુ નથી કરી, અને અમે થોડું વોકિંગ કરી લઈએ. આરતી, શું કહેવું?
હમ.
સરસ મજાનું પિક્ચર છે આજે, બાર્થ ફેલ, મોટિવેશન પિક્ચર છે. બહુ મોટિવેશન મળે પિક્ચરથી. જુઓ તો તમને એમ થાય કે બસ ભણવામાં મન લગાવીએ અને સારા આઈપીએસ, જીપીએસસી ક્લિયર કરીને ઓફિસર, કલેક્ટર બનીએ. પણ આ બધું શક્ય ક્યારે બને? જ્યારે આપણે મન લગાવીએ ત્યારે.
મન લગાઈને કમરામાં કેદ થઈ જવું પડે.
હા હા, તમારે બધું ભૂલી જવું પડે, તમે કોણ છો, તમારું ફ્રેન્ડ સર્કલ, આજુબાજુનું બધું ભૂલી જઈને તમારે મન લગાવવું જોઈએ. તો તમે લક્ષ્ય કો પાને કે લીએ આપકો કુછ ભી કરના પડેગા.
લક્ષ્ય કો પાને કે લીએ કુછ ખોના ખોના.
તો આ બધું સક્સેસ છે. બાકી પિક્ચર તો પિક્ચર જ છે, પણ રિયલ લાઈફ આખી વસ્તુ અલગ છે. શું કહેવું નહીં?
એટલે હના ઉપર બનાવી કે આવું સ્ટ્રગલ કરતા જ હોય બધા અમુક લોકો જોઈ બહાર સિટી શહેરમાં ભણવા માટે, આ ત્યાં કોમિક સાઈડમાં નોકરી એ કર.
હા, સાહેબ, આપણને એમને શું હોય, એમને ખબર જ નહીં હોતી કે શું કરવાનું, નહીં ખબર જ નહીં પડતી કે કઈ રીતે માર્ગદર્શન લેવું.
ના. હમ.
હમ
કશું ઘસવાનું નહીં, મોથી નહીં ધોયું.
Walking time. પ્રયાગભાઈ,
બાપા, મારો મારો વિડિયો ઉતારું.
હા, તારો વિડીયો ઉતારો. જુઓ અમારે આર્યન, આર્યનને જુઓ.
બાબા, લાલ લાઈટ ચાલુ કર, લાઈટ.
લાઈટ નહીં કરવી બેટા, મચ્છર આવો, મચ્છર આવો ભાઈ. આઈ જાય લેરો, ચાલવા હેડો.
બે
લાઈટ નહીં કરવી, લાઈટ કરી દીધી.
Thank you watching.
okay.
Two વખત, વખત. બાય.
એરી લવ અંદર.
વોકિંગ ટાઈમ, ફૂલ મોજ. પ્રયાગભાઈ, શિયાળો હજી જતો નહીં ને બકા. એવું ના કરે, એવું ના કરે, એવું ના કરે. ત્યાં હિંચકો ખાઈ જાય એ બાપા બે બે.
મળી. આપણે વિડીયો ઉતાર લઈએ.
હમ કોણ આવી જો? આદુડી આવી હે. અને માળો ચકલીની જગ્યાએ ખિસકોલી બનાવી દીધો અહીંયા. બોલો નહીં વીરુ, જો ખિસકોલી બધું બનાવે ને, એટલે ખિસકોલી બનાવે માળો. હાચું. બસ મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, મળીએ બીજા વિડીયોમાં. આવજો, જય શ્રી રામ.